નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર વર્ષે ઉત્તરાયણ દરમિયાન 10મી જાન્યુઆરીથી લઈને 20 જાન્યુઆરી સુધી પતંગ દોરીથી પક્ષીઓને બચાવવા તથા ઘાયલ પક્ષીઓની સારવાર આપવા માટે કરુણા અભિયાન ઉજવાય છે. કરુણા અભિયાન જે સરકાર, રાજ્ય સરકારની જીવ દયા પ્રત્યે શ્રેષ્ઠ અભિગમ દર્શાવતો એક આગવું કાર્યક્રમ છે, જેના અંતર્ગત વિજાપુર શહેરના શૈક્ષણિક સંસ્થા તથા નિવૃત્ત કર્મચારીઓ પણ આ વખતે જોડાયા હતા. જેમાં આ વખતે સરકાર તરફથી તેમને કરુણા અભિયાન અંતર્ગત 2024 અંતર્ગત જે કહી શકાય કે પ્રશસ્તિ પત્ર એટલે કે સન્માનિત પત્ર આરએફઓ જે બેન જે છે તેમના દ્વારા પ્રમાણ એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં પ્રિન્સિપાલ જે ઝવેરીના રાઠોડ ભવાનસિંહ, જે ઝવેરી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ છે, તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. પૂર્વ નગરપાલિકા અધિકારી વીએમ પટેલને પર તેમની શ્રેષ્ઠ કામગીરી બદલ કરુણા અભિયાન 2024 અંતર્ગત પ્રમાણપત્ર એમાં એનાયત કરવામાં આવ્યું હતું, સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. જ્યારે જે ઝવેરી હાઈસ્કૂલના શિક્ષક છે નિલેશ કુમારને પર પ્રમાણપત્ર આપી તેમનું પર સન્માન કરવામાં આવ્યું હતું, જોઈ શકો છો. જ્યારે બીજી બાજુ કીર્તિભાઈ ભરતભાઈ મોદી સીટ્સવાળા સામાજિક કાર્યકર્તા તરીકે પણ તેમને જે આ કરુણા અભિયાન અંતર્ગત શ્રેષ્ઠતાનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું, શ્રેષ્ઠ કામગીરી બદલ પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે ભરતભાઈ પટેલ નીલકંઠવાળા તેમને પર સન્માનિત કરવામાં આવ્યા હતા.